જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાચા બટાકાનો નાસ્તો બનાવવાનો છે. તેના માટે બે બટાકા લઈ લીધા છે અને તેને આપણે છાલ ઉતારી લઈશું. પહેલાં આપણે બટાકાની છાલ ઉતારીને બટાકાને પાણીમાં મૂકી દઈશું, જેથી બટાકું કારું ના પડી જાય. અને બીજું બટાકુની પણ છાલ ઉતારી લઈશું. બે બટાકાની છાલ ઉતારીને પાણીમાં મૂકી દીધા છે. હવે એની છીણ પાડી દેવાની છે. હવે છીણ પાડીને તે છીણને પણ આપણે પાણીમાં એડ કરી દઈશું, જેથી છીણ કાળી ના પડે અને સ્ટાર્ચનો ભાગ નીકળી જાય. તેને બેથી ત્રણ વાર વોશ કરી લેવાની છે છીણને. પહેલાં આપણે છીણી લઈશું. બધી છીણ પાડી દીધી છે. હવે આ છીણને આપણે પાણીમાં એડ કરી દઈશું અને બીજા બટાકાની પણ છીણ પાડી દઈશું. બે વાર મેં ધોઈ લીધી હતી, હવે બીજી વાર મેં ધોઈને હવે નિતારી લઈશું. આ રીતે દબાઈને નિતારી લેવાનું છે, બધું પાણી બહાર કાઢી લેવાનું છે છીણમાંથી. પ્રેસ કરીને એકદમ છીણને ડ્રાય કરી લેવાની છે. પાણીથી નિતારી લીધું છે. હવે લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે, કોથમીરના પાન લીધા છે, તે એડ કરી દઈશું છીણમાં. એક ચમચી જેટલી હળદર લીધી છે, એક ચમચી જેટલું લાલ મરચું તીખું લીધું છે અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અને બેથી અઢી ચમચી જેટલો મેં કોર્નફ્લોર લીધો છે અને એક ચમચી જેટલો મેં મેદાનો લોટ લીધો છે. લોટ બધા મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો એકાદ ચમચી તમે એડ કરી શકો છો કોર્નફ્લોરને. એ સરસ મસળી લેવાનું છે. આપણે પાણી નથી એડ કરવાનું, તમે મસળશો એટલે એમના પાણીનો ભાગ હોય છે તેથી સરસ આપણો મિક્સ થઈ જાય છે અને ડો ફોર્મમાં થઈ જાય છે. હવે તે મિક્સ કરી લેવાનું છે દબાવીને, એટલે બટાકાના મોઇશ્ચરમાં. અને આ રીતે ગોરા વારી લેવાના છે. આ રીતે તમે પ્રેસ કરશો એટલે સરસ ગોરા વરી જાય છે.
નાના નાના ગોરા વારી લઈશું. જો આવી રીતે બધા નાના નાના ગોરા વારી લેવાના છે. બધા ગોરા વારીને રેડી કરી દીધા છે. હવે તળવાના છે. તેના માટે મેં તેલ ગરમ કરી લીધું છે. હવે બધા ગોરાને એક એક એડ કરીશું અંદર. આ નાસ્તો ખાવામાં એવો ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી હોય છે કે મેં આપણે કોર્નફ્લોર એડ કર્યો છે અને હાઈ ફ્લેમ પર જ એને તળવાના છે. બે સાઈડ બધી સાઈડ એને પલટાઈ પલટાઈને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કરી દઈશું. ત્રણથી ચાર મિનિટ જેવું જ લાગે છે, બહુ વાર નથી લાગતી આ ગોરાને તરાતા. એકદમ ટેસ્ટી એવો કાચા બટાકાનો નાસ્તો છે અને ફટાફટ બની જતો. આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તળાઈને રેડી થઈ ગયા છે, તેને બહાર લઈ લઈશું અને બીજા ગોરાને પણ આપણે તળી લઈશું. સરસ ફેરવી ફેરવીને એકદમ ગોલ્ડન કરી દઈશું. તરાઈ જવા આવ્યા છે. એકદમ ક્રિસ્પી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. થઈ જવા આવ્યો છે. જો એકદમ ગોલ્ડન થઈ ગયા છે. તળીને રેડી થઈ ગયા છે, તેને બહાર લઈ લઈશું. આ રીતે આપણે બધા ગોરા તળી લીધા છે અને ઉપર મેં થોડું લાલ મરચું છાંટી લીધું છે. એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. ફટાફટ બનતો કાચા બટાકાનો નાસ્તો તમે એકવાર જરૂરથી બનાવજો. અને તમે ટમાટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો અને એકલા ચા સાથે પણ આ નાસ્તો બહુ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો કાચા બટાકાનો નાસ્તો બનીને રેડી છે.